નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું રાંધણ છઠની વ્રત કથાઓ, તેનો મહિમા અને 2025માં રાંધણ છઠ ક્યારે અને કયા વારના આવે છે. આજના વિડીયોમાં રાંધણ છઠની તમામ માહિતી વિશે વાત કરીએ. એ પહેલાં વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતાજી, હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, શ્રાવણ માસની ઋતુમાં ગુજરાતમાં એક વિશેષ અને લોકપ્રિય તહેવાર આવે છે, જેને આપણે રાંધણ છઠ તરીકે ઓળખીએ છીએ. આ દિવસ ઘરની મહિલાઓ માટે માત્ર ઉપવાસ કે તહેવાર નથી, પરંતુ એ આપણા ઘરેનો સંસ્કાર, પરંપરા અને શ્રદ્ધાનો અવિભાજ્ય ભાગ છે. વર્ષ 2025માં આ પાવન દિવસ ગુરુવાર 14 ઓગસ્ટે ઉજવાશે. આ દિવસ શ્રાવણ કૃષ્ણ પક્ષની ષષ્ઠી તિથિ છે અને તેના બીજા દિવસે એટલે કે 15 ઓગસ્ટે શીતલા સાતમ આવે છે. રાંધણ છઠના દિવસે ઘરની તમામ મહિલાઓ વહેલી સવારે ઉઠી અને સ્નાનાનિધિ કરી અને ઘરમાં સાતમના દિવસે માટેના તમામ ભોજન અને વ્યંજન તૈયાર કરે છે. કારણ કે માન્યતા છે કે શીતલા માતાના દિવસે અગ્નિ પ્રયોગ કરવો નહીં, તેથી એક દિવસ પહેલાં ખાવાનું બનાવીને રાખવામાં આવે છે. આ પરંપરા માત્ર ધાર્મિક માન્યતા જ નહીં, પણ આપણા પૂર્વજોના જીવનમાં રહેલા કુદરત સાથેના તાલમેલ પણ દર્શાવે છે. જૂના સમયમાં વરસાદી ઋતુમાં આ તહેવાર આવતો હોવાથી અગ્નિ પ્રયોગ ઓછો કરવાનો અને ઠંડુ ભોજન લેવાનો આરોગ્યપ્રદ લાભ પણ મળતો હતો. રાંધણ છઠની સવાર ખૂબ જ ચહલ પહલ ભરી હોય છે. ઘરમાં વહેલી સવારથી જ મહિલાઓ રસોડામાં વ્યસ્ત થઈ જાય છે. પૂરી, લાપસી, શાક, ભજીયા, ખીચડી, દાળ ભાત, ઢોકળા તેમજ મીઠાઈઓ જેવી વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. ઘરમાં તહેવારનો સુગંધ ભરેલો માહોલ ઊભો થઈ જાય છે. બાળકોથી લઈને વડીલો સુધી બધા જ આ તૈયારીમાં કોઈને કોઈ રીતે સહભાગી બને છે. ઘરમાં સગા સંબંધીઓ અને પાડોશીઓનું પણ આવવું જવું રહે છે. બપોર સુધીમાં આખું ભોજન તૈયાર થઈ જાય છે અને તેને ઠંડુ થવા મૂકી દેવામાં આવે છે. આ દિવસે રસોઈ કરતી વખતે એક વિશેષ વાતનું ધ્યાન રાખવામાં આવે છે કે બનેલું ભોજન શુદ્ધ, સાત્વિક અને આરોગ્યપ્રદ હોવું જોઈએ. ઘરની વડીલ મહિલાઓ જૂની રીતો અને પરંપરાઓ પ્રમાણે જ ભોજન બનાવે છે, કારણ કે તેઓ માનતી હોય છે કે શીતલા માતાજીની પ્રસન્નતા માટે પરંપરા પ્રમાણે ભોજન બનાવવું જરૂરી છે. રાંધણ છઠના દિવસે ઘરમાં મીઠાશ, પ્રેમ અને સહકારનો માહોલ છવાયેલો હોય છે. દરેક જણ એકબીજાની મદદ કરે છે અને ઘરની જવાબદારી વહેંચી અને આનંદથી કામ પૂરું કરે છે.
સાંજ પડતા ઘરની મહિલાઓ એકત્રિત થઈ અને શીતલા માતાના ગીતો ગાય છે, કથાઓ કરે છે અને આગામી દિવસની સાતમની તૈયારી વિશે ચર્ચાઓ કરે છે. આ તહેવારમાં ધાર્મિક ભાવના સાથે સાથે કુટુંબને જોડીને રાખવાની એક અદ્ભુત શક્તિ છે. બાળકોને આ પરંપરા શીખવવામાં આવે છે, જેથી તેઓ પણ આવનારા સમયમાં તેને જાળવી રાખે. રાંધણ છઠ એ આપણા જીવનમાં શ્રદ્ધા, સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને સંસ્કૃતિનું અનોખું સંમિશ્રણ છે. એક દિવસ પહેલાં ભોજન બનાવી અને બીજા દિવસે અગ્નિ પ્રયોગ કર્યા વગર શીતલા માતાનું પૂજન કરવાનો આ તહેવાર આપણા ઘરમાં આનંદ અને સુખ સમૃદ્ધિ લાવવાનો સંદેશ પણ આપે છે. વર્ષ 2025માં જ્યારે 14 ઓગસ્ટના રોજ ઘરમાં સવારથી સાંજ સુધી આ તૈયારી ચાલશે, ત્યારે દરેક ઘરમાં ખુશીઓની હલચલ, વાનગીઓની સુગંધ અને ધાર્મિક ભાવનાનો માહોલ છવાયેલો હશે. આવો આપણ આ પરંપરાને હૃદયપૂર્વક નિભાવીએ, વડીલો પાસેથી શીખીએ અને આપણા બાળકોને આ સંસ્કૃતિ સાથે જોડીએ, જેથી આવનારી પેઢી પણ આપણા આ ઋતુ આધારિત અને ધાર્મિક તહેવારોને એટલા જ પ્રેમ અને શ્રદ્ધાથી ઉજવે. મિત્રો, રાંધણ છઠનો ઇતિહાસ આપણને પ્રાચીન સમયમાં પણ લઈ જાય છે. કહેવાય છે કે પ્રાચીન કાળમાં ગૃહિણીઓ ખેતીના પાકનો આભાર માનવા, અન્નપૂર્ણા માતાજીની કૃપા માટે અને ઘરમાં સુખ શાંતિ માટે આ વ્રત રાખતી હતી. પાક કપાણી બાદ જ્યારે નવા અન્નનો આગમન થતો, ત્યારે પ્રથમ ભગવાનને અર્પણ કરી અને એક દિવસ રસોઈ નહીં કરી અને ભગવાનને પ્રાથમિક સ્થાન આપવાનું આ આચરણ શરૂ થયું. આ સાથે કુટુંબને સંયમ, સંતોષ અને આભારી બનાવવાનો સંદેશ પણ મળતો. વ્રત કથાની શરૂઆતમાં કહેવામાં આવે છે કે એક વખત એક ગામમાં એક ગરીબ સ્ત્રી રહેતી હતી. તે ખૂબ જ શ્રદ્ધાળુ હતી અને દર વર્ષે રાંધણ છઠનું વ્રત કરતી હતી. પરંતુ એક વર્ષે તેને ઘરમાં અનાજ ન હતું. તેમ છતાં તેણે હિંમત ન હારી અને એક દિવસ પહેલાં થોડું જમવાનું બનાવી અને બીજા દિવસે ભગવાનને અર્પણ કર્યું. તેના આ અડગ વિશ્વાસથી પ્રસન્ન થઈ અને માતા અન્નપૂર્ણાએ તેની ઝોળી ભર દાન આપ્યું અને તેની ગરીબી હંમેશા માટે દૂર કરી. આ પ્રસંગથી ગામના લોકોમાં આ વ્રત પ્રત્યે વધુ આસ્થા વધતી ગઈ. હવે રાંધણ છઠ વ્રત કથા શરૂ કરીએ, જેમાં કથાનો મુખ્ય પ્રસંગ, તેના ચમત્કાર અને આજના સમયમાં આ વ્રત કેવી રીતે મનાવવામાં આવે છે તે વિશે જાણીએ. મિત્રો, ગામમાં એક ધની ગૃહિણી રહેતી હતી. તેના ઘરમાં સંપત્તિ, અનાજ, સોનું, ચાંદી બધું જ ભરપૂર હતું, પણ તે ઘમંડી અને અભિમાની હતી. તેને આ વ્રત માત્ર દેખાવ માટે કરવાનું ગમતું અને રસોઈ પણ એ જ દિવસે તાજી બનાવી અને ભગવાનને પણ અર્પણ કરતી. જ્યારે ગરીબ સ્ત્રીના ઘરમાં અન્નનો ચમત્કાર થયો અને ગામના લોકો એ પ્રસંગને ભગવાનની કૃપા માની અને ત્યારે આ ધનિક સ્ત્રીને ઈર્ષા થઈ. તેણે ગરીબ સ્ત્રીની સામે ટીખળ કરી કે ભગવાન તો તાજું જમવાનું ગમે, જૂનું નહીં. પરંતુ એ વર્ષ ધનિક સ્ત્રીના ઘરમાં અજાણ્યા કારણોસર ભંડાર ખાલી થવા લાગ્યા. ઘરમાંથી અનાજ, પૈસા બધું ધીમે ધીમે ગાયબ થઈ ગયું. તેના ઘરનું સુખ શાંતિ તૂટી ગઈ. આખરે તેણે ગામના વડીલો અને પૂજારીઓને બોલાવ્યા. તેમને સમજાવ્યું કે વ્રતનું સારું એ છે કે એક દિવસ પહેલાં તૈયાર કરેલું જમવાનું અર્પણ કરી અને બીજા દિવસે ભગવાનની આરાધના કરવી જોઈએ. એ દિવસે રસોઈ ન કરવી એ ભગવાન પ્રત્યેના શ્રદ્ધા અને આદરનું પ્રતીક છે. ધનિક સ્ત્રીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેને સાચી રીતથી રાંધણ છઠનું વ્રત કર્યું અને માતા અન્નપૂર્ણાને હૃદયથી પ્રાર્થના કરી. થોડા જ દિવસોમાં તેના ઘરનું ભંડાર ફરી ભરાઈ ગયું અને સુખ શાંતિ પરત જ આવી ગઈ. આ પ્રસંગે ગામના સૌ લોકો સમજી ગયા કે વ્રતનો મહિમા માત્ર રીતિ રિવાજમાં નહીં, પરંતુ ભાવના, આસ્થા અને ભગવાન પ્રત્યેના સત્ય પ્રેમમાં છે. આજના સમયમાં પણ રાંધણ છઠનો વ્રત ઘેર ઘેર ઉજવાય છે. સ્ત્રીઓ એક દિવસ પહેલાં અનેક પ્રકારની વાનગીઓ બનાવે છે, જેમ કે લાપસી, પૂરી, શાક, દાળ ભાત, મીઠાઈ અને બીજા દિવસે ભગવાનને અર્પણ કરે છે. ઘરમાં કોઈ રસોઈ નથી બનતી. બધા સભ્યો પૂજા, ભજન, કીર્તનમાં જોડાયેલા હોય છે. શ્રદ્ધાળુ માન્યતા એવી છે કે આ વ્રત કરવાથી ઘરમાં ક્યારેય અન્નની તંગી આવતી નથી. કુટુંબમાં સુખ શાંતિ રહે છે અને માતા અન્નપૂર્ણાની કૃપા હંમેશા માટે રહે છે. ચાલો હવે રાંધણ છઠમાં આ વ્રતના આધ્યાત્મિક લાભો, વૈજ્ઞાનિક મહત્વ અને આજના યુવાનો માટેનો પ્રેરણાત્મક સંદેશ વિશે જાણીએ. રાંધણ છઠ માત્ર એક ધાર્મિક વિધિ નથી, તે આપણા જીવનને શિસ્ત, સંયમ અને આભાર ભાવ શીખવે છે. આધ્યાત્મિક રીતે જો એને જોવામાં આવે તો આ વ્રત આપણને અન્ન છે તો જીવન છે એ મૂળભૂત સત્ય યાદ અપાવે છે. માતા અન્નપૂર્ણા એ અન્નની દેવી છે અને એમના પ્રત્યે આભાર વ્યક્ત કરવો એ આપણા આત્માને વિનમ્ર બનાવે છે. આ વ્રત કરવાથી મનમાં સકારાત્મક ઉર્જા વધે છે. પૂજાના દિવસે રસોઈ ન કરવી એ માત્ર પરંપરા નથી, પણ સમયને ભગવાન માટે સમર્પિત કરવાનો એક સંદેશ છે. ઘરના સભ્યો પૂજા, ભજન, કીર્તન અને સાત્વિક વિચાર ચિંતનમાં જોડાયેલા છે, જેથી કુટુંબમાં પ્રેમ અને એકતા વધે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો રાંધણ છઠના દિવસે પહેલાંથી તૈયાર કરેલું ભોજન આ ખાવું આપણા શરીરને હળવું રાખે છે. ભારે રસોઈના કામથી મુક્તિ મળવાથી શરીરને આરામ પણ મળે છે. ઉપરાંત એક દિવસની કુકિંગ બ્રેકથી રસોડાના સાધનો અને ઈંધણનો પણ બચાવ થાય છે. પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી તરફનું આ એક નાનું પરંતુ મહત્ત્વનું પગલું છે. આજના યુવાનો માટે આ વ્રતનો સંદેશ સ્પષ્ટ છે. જીવનમાં ભલે આપણે કેટલા પણ વ્યસ્ત થઈએ, કુદરતના આશીર્વાદો, અન્ન, પાણી અને પર્યાવરણ પ્રત્યે આદર રાખવો જોઈએ. પૈસા કે સુવિધા હોય કે ન હોય, આભાર ભાવ, આસ્થા અને પરિવાર સાથેનો સમય સાચો સુખ આપે છે. રાંધણ છઠ એ આપણને શીખવે છે કે સંપત્તિ, માન, સન્માન બધું ક્ષણિક છે, પરંતુ ભગવાન પ્રત્યેનો પ્રેમ, ભક્તિ, સત્ય ભાવના સ્વાસ્થ્ય છે. જે ઘરમાં માતા અન્નપૂર્ણાની કૃપા હોય ત્યાં ક્યારેય અન્નનો અભાવ થતો નથી અને સુખ શાંતિ સદાય વસે છે. મિત્રો, હવે રાંધણ છઠમાં આ વ્રત સાથે જોડાયેલા લોકગીતો, ભજનો અને શ્રાવણ માસના સંદર્ભમાં એની વિશેષતા વિશે વાત કરીએ તો રાંધણ છઠનો વ્રત ફક્ત પૂજા પાઠ સુધી સીમિત નથી મિત્રો, પરંતુ તેમાં લોક સંસ્કૃતિનો પણ સુંદર મિશ્રણ જોવા મળે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આ દિવસે સ્ત્રીઓ પૂજાપાઠ બાદ એકત્રિત થાય છે, પરંપરાગત વસ્ત્રો પહેરે છે અને દેવીઓના ભક્તિનો ગાય છે અને ભક્તિ ગીતો પણ ગાય છે. આ ગીતોમાં માત્ર અન્નપૂર્ણાની સૃષ્ટિ, અન્નનો મહિમા અને ભગવાન પ્રત્યેની આસ્થા વ્યક્ત કરવામાં આવે છે. લોકગીતોમાં એક જાણીતી પંક્તિ ઘણીવાર ગવાય છે, અન્નપૂર્ણા અંબે આવજો, જોડીભર ભોજન લાવજો. આ પંક્તિ માત્ર ભજન જ નહીં, પરંતુ ભગવાન પ્રત્યેની બાળ સદસ્ય અને વિનંતી છે, જે ગામમાં ગુંજી ઉઠે છે અને ભક્તિનો માહોલ સર્જે છે. ભજનોમાં માતા અન્નપૂર્ણા, માતા અંબિકા અને ભગવાન કૃષ્ણના નામો સાથે અનેક રસપ્રદ કાવ્ય રચનાઓ ગવાય છે. ક્યારેક સ્ત્રીઓ તાળીઓ સાથે ગરબા જેવા નૃત્ય પણ કરે છે, જેમાં દરેક ગીતા પાછળ એક ધાર્મિક સંદેશ છુપાયેલો હોય છે, જેમ કે અન્નનો સન્માન, મહેનતનું મહત્ત્વ અને ભગવાન પર વિશ્વાસ. શ્રાવણ માસમાં રાંધણ છઠની ઉજવણીનો ઉત્સાહ વિશેષ હોય છે, કારણ કે આ મહિનો દેવ પૂજનનો મહિનો માનવામાં આવે છે. શ્રાવણમાં વર્ષો ઋતુ પણ તેજ પર હોય છે, ખેતરો લીલાછમ બને છે અને નવા પાકનું આગમન થવાનું હોય છે. આ સમયગાળામાં દરમિયાન કુદરત પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે અનેક તહેવારો ઉજવાય છે, જેમાં રાંધણ છઠનું સ્થાન અનોખું છે. શ્રાવણ માસમાં આ વ્રત કરવાથી માન્યતા છે કે આખું વર્ષ ઘરભરમાં અન્ન સમૃદ્ધિ રહે છે, દેવી દેવતાઓનો આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને કુટુંબમાં ક્યારે કલહ કે દુર્ભાગ્ય આવતું નથી. આ દિવસે ઘરમાં દીવો પ્રગટાવી અને આખી રાત ભક્તિનો ગાવાથી પણ પરંપરા કેટલા વિસ્તારોમાં જોવા મળે છે. આ રીતે રાંધણ છઠ માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ સંસ્કૃતિ, સંગીત અને સામૂહિક એકતાનું પ્રતીક છે, જે પેઢીઓ સુધી આપણને જોડી રાખે છે. મિત્રો, ચાલો હવે રાંધણ છઠમાં આ વ્રતના ઉપવાસના નિયમો, માન્યતાઓ અને આજના સમયમાં થતા ફેરફારો જાણી લઈએ. મિત્રો, રાંધણ છઠના દિવસે સ્ત્રીઓ ખાસ ઉપવાસ રાખે છે. આ ઉપવાસ કડક માન્યતાઓ સાથે જોડાયેલો છે અને પેઢીઓથી ચાલતો આવ્યો છે. માન્યતા એવી છે કે આ દિવસે રસોઈ ન કરવી જોઈએ અને માત્ર એક દિવસ પહેલાં બનાવેલું ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. આ નિયમનું પાલન કરવાથી ઘરમાં અન્નની કમી ક્યારેય આવતી નથી અને દેવી અન્નપૂર્ણા સદાય આપણા ઉપર પ્રસન્ન રહે છે. પૂજા પહેલાં સ્ત્રીઓ વહેલી સવારે સ્નાન કરી અને સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરે છે. ઘરમાં પૂજાનું સ્થાન સાફ કરવામાં આવે છે અને ત્યાં અન્નપૂર્ણા માતાજીની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત થાય છે. પૂજામાં દીવો, ધૂપ, ફૂલ, મીઠાઈ અને એક દિવસ પહેલાં બનાવેલા ભોજનનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરનાર સ્ત્રીઓ ભોજન ફક્ત પૂજા પૂર્ણ થયા પછી જ કરે છે. કેટલાક પરિવારોમાં સ્ત્રીઓ આખો દિવસ નિર્જળ ઉપવાસ કરે છે અને સાંજે પ્રસાદ સ્વરૂપે ભોજન કરે છે. માન્યતા છે કે આ ઉપવાસ માત્ર શરીરને જ નહીં પણ મનને પણ શુદ્ધ બનાવે છે. જૂની માન્યતા અનુસાર જો આ વ્રત સાચી શ્રદ્ધા અને નિયમો સાથે જો કરવામાં આવે ને, તો દેવી અન્નપૂર્ણા ઘરના ભંડારમાં સદાય અન્ન ભરેલા રાખે છે. સાથે સાથે કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રહે છે. આ વ્રતનું પાલન કરતી સ્ત્રીને સંતાન સુખ પણ મળે છે અને સંતાન લાંબુ આયુષ્ય મેળવે એવી ધારણા પણ છે. આજના સમયમાં ખાસ કરી અને શહેરોમાં રાંધણ છઠની રીત રિવાજોમાં થોડા ફેરફાર જોવા મળે છે. ઘણી સ્ત્રીઓ નોકરી અને વ્યસ્ત જીવનશૈલી વચ્ચે પણ શક્ય તેટલી પરંપરાગત રીતથી આ વ્રત કરે છે. કેટલાક પરિવારોમાં એક દિવસ પહેલાં રસોઈ તૈયાર કરે છે અને તેને ફ્રીજમાં રાખે છે, જે આધુનિક જીવનશૈલીનું એક સ્વીકાર્ય રૂપ છે. છતાં પણ વ્રતનો મુખ્ય હેતુ દેવી અન્નપૂર્ણા પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો અને કુટુંબમાં અન્નની સમૃદ્ધિ જાળવી એ આજે યથાવત પણ છે. આ રીતે રાંધણ છઠ માત્ર ઉપવાસનો દિવસ નથી, પરંતુ આ આપણા જીવનમાં સંયમ, શ્રદ્ધા અને કુટુંબ પ્રત્યેનો પ્રેમનું પ્રતીક છે. મિત્રો, રાંધણ છઠના આ પાવન પ્રસંગે ગામમાં ઘેર ઘેર સ્નેહ, સદાભાવના અને શ્રદ્ધાનો માહોલ છવાઈ જાય છે. વહેલી સવારેથી જ સ્ત્રીઓ ઉઠી અને સ્નાન કરે છે, ઘરને સાફ સુથરું બનાવે છે અને રસોડાને ગંગાજળથી પવિત્ર કરે છે. આ દિવસે ઘરમાં રસોઈ બનતી નથી, કારણ કે એક દિવસ પહેલાં જ એટલે કે પંચમીના દિવસે વિવિધ પ્રકારના શાક, મીઠાઈ અને પૂરીઓ બનાવીને સજાવી અને રાખવામાં આવે છે. છઠના દિવસે આ જ ભોજન પ્રસાદ રૂપે લેવાય છે. માન્યતા છે કે આ દિવસે રસોઈ ના બનાવવાથી માતા રાંધણ દેવીએ ઘરમાં સુખ સમૃદ્ધિ વરસાવે છે અને કુટુંબમાં એકતા રહે છે. પૂજાના સમયે એક કોથળામાં ચોખા, ગોળ, નારિયેળ, સાકર અને ઘઉંનો લોટ તેમજ 7 પ્રકારની દાળ રાખવામાં આવે છે. સાથે સાથે માટીનું દીવડું પ્રગટાવવામાં આવે છે અને માતા રાંધણની પ્રતિમાને કે ચિત્રને અર્પણ પણ કરવામાં આવે છે. સ્ત્રીઓ ભક્તિભાવે આરતી કરે છે અને પ્રાર્થના પણ કરે છે કે ઘરમાં કદી અનાજની તંગી ન આવે, હંમેશા ભોજન ભરપૂર રહે. પરંપરાગત રીતે માતા રાંધણને રસોઈની દેવી પણ માનવામાં આવે છે અને માન્યતા છે કે તેમનો આશીર્વાદ ઘરના રસોડાને હંમેશા ભરપૂર રાખે છે. રાંધણ છઠના દિવસે ભોજન એક સાથે પરિવારના તમામ સભ્યો સાથે મેળામાં કરે છે, જેથી પ્રેમ અને એકતાની ભાવના મજબૂત બને. આજના સમયમાં પણ અનેક પરિવારો આ પરંપરાને જીવંત રાખે છે. ભલે જીવનશૈલી બદલાઈ ગઈ હોય, ઘરમાં વડીલો બાળકોને આ તહેવારોનું મહત્ત્વ સમજાવે છે અને વ્રત કથાઓ સંભળાવે છે, જેથી આવનારી પેઢી પણ આ સંસ્કૃતિને આગળ વધારે. આ રીતે રાંધણ છઠ માત્ર એક વ્રત કે તહેવાર નથી, પરંતુ એ છે કુટુંબને જોડનારો, પરંપરાઓને જીવંત રાખનારો અને માતા રાંધણના આશીર્વાદથી સુખ સમૃદ્ધિ લાવનારો પવિત્ર પ્રસંગ. જ્યારે ઘરમાં સૌ સાથે મળી આ તહેવાર ઉજવે છે, ત્યારે હવામાં ભક્તિ, આનંદ અને પ્રેમનો સુગંધ પ્રસરે છે અને અંતે સૌ એક જ મનથી પ્રાર્થના કરે છે, માતા રાંધણ હંમેશા અમારા રસોડામાં અન્નની ભરપૂરતા રહે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રહે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરી અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો, જેથી તમને નોટિફિકેશન પણ મળતી રહે. તો મિત્રો, આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.